રાજકોટના રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસને લઈ પોલીસ પૂછપરછ કરશે. રીબડા ગામના અનિરુદ્ધસિંહ જાડેજાના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાને ગોંડલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તો રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, પોલીસ પૂછપરછ કરશે. રાજકોટના રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના રિમાન્ડ મંજૂર થયા છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસને લઈ પોલીસ પૂછપરછ કરશે. વધુ વિગતો સાથે જયેશ જોડાઈ ચૂક્યા છે. જયેશ, અનિરુદ્ધસિંહ જાડેજાના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, તેઓને પૂછપરછ કરવામાં આવશે, શું વિગત?
એ ચોક્કસથી બંસી, વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા સજા માફી રદ કરાયા બાદ અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ કોર્ટમાં શરણાગતિ કરી હતી, ત્યારે કોર્ટના આદેશ મુજબ તેમને જુનાગઢ જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. દરમિયાન ગોંડલ તાલુકાના પોલીસ મથકમાં નોંધાયેલ રીબડાના યુવાન અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ અનિરુદ્ધસિંહ સહિતના લોકો પર આક્ષેપ લગાવવામાં આવ્યો હોય, તેને આધારે પોલીસે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. આ કેસની તપાસના ભાગરૂપે ગોંડલ તાલુકા પોલીસે ટ્રાન્સપોર્ટ વોરંટના આધારે જુનાગઢ જેલમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાનો કબજો મેળવ્યો હતો અને ગત રાત્રિના રોજ જજ સમક્ષ રજૂ કરતા પોલીસ દ્વારા તેમને પૂછપરછ માટે રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, ત્યારે કોર્ટ દ્વારા જે છે તે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને પોલીસ જે છે તે સમગ્ર મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.